તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજે જવાનું છે કૃષ્ણ સાગર તળાવે ચકલીઓ માટે ઘર અને ચકલીદાનના માળવા બાંધવા માટે. અને ત્યાંથી જવાનું છે સીધું વૃદ્ધાશ્રમ. વૃદ્ધાશ્રમ બોટાદમાં એક જગ્યાએ છે લગભગ, પણ ઘણા લોકોને ખબર નથી. તો આજે તમને વૃદ્ધાશ્રમની પણ મુલાકાત કરાવીશું, તો વિડીયોમાં ઠેક સુધી બન્યા રહી.
હર મહાદેવ. આ વૃદ્ધાશ્રમની શરૂઆત 16/10/2021ના રોજ થઈ હતી. આજે આપણા વૃદ્ધાશ્રમની અંદર વડીલો રહે છે. જે વડીલો, આમ વૃદ્ધાશ્રમ તો ન કહી શકીએ, કારણ કે આને વડીલોનો વિસામો આપણે કહીએ છીએ. જે માણસને શાંતિથી જીવન પસાર કરવા માટેનું સ્થળ એટલે કૃષ્ણધામ વૃદ્ધાશ્રમ, આનંદધામ રેસિડેન્સી, પાળિયાદ રોડ, કૃષ્ણસાગર સોસાયટી, પાળિયાદ રોડ, બોટાદ. મોબાઈલ નંબર છે 9825574273. જે લોકો ઘરેથી તરછોડાયેલા હોય, નિરાધાર હોય, જે લોકોને ઘરે નાની મોટી તકલીફો હોય, રહેવા જમવાની તકલીફ આવતી હોય, તે લોકોએ કોઈ પણ નેગેટિવ વિચાર કર્યા વિના તરત જ અમારો સંપર્ક કરવો. તમ તારે વૃદ્ધાશ્રમની અંદર વડીલોને એકદમ શાંતિથી પોતાનું જીવન પસાર કરવા માટેનું સ્થળ એટલે કૃષ્ણધામ વૃદ્ધાશ્રમ, પાળિયાદ રોડ, બોટાદ.
કૃષ્ણ સાગર તળાવ છે, થોડાક જ આગળ ચાલો ને એટલે વૃદ્ધાશ્રમ આવે છે. અને અત્યારે 9ની સંખ્યા છે. અને ચિરાગભાઈ અત્યારે એમના માટે લઈ લીધો છે આઈસ્ક્રીમ. તમે જોઈ શકો છો, આવે એટલે તમને દેખાડી દઈએ. કૃષ્ણ સાગર તળાવની થોડાક જ આગળ આવો ને, અહીંયા અમેઝિંગ બોટાદ વાળા ને કુલદીપભાઈ ધાધલભાઈ વાટે બેઠા છે. આ કૃષ્ણ સાગર તળાવ છે અને એની સામે છે ચૌહાણ કુટુંબના ચામુંડા માતાજીનો મઢ. અને અહીંયાથી ને પણ જવાનો રસ્તો છે, પણ અહીંયા તાળું માર્યું લાગે છે અત્યારે. છે કૃષ્ણધામ વૃદ્ધાશ્રમ. જો આ કૃષ્ણધામ વૃદ્ધાશ્રમ, પાળિયાદ રોડ, બોટાદ. અને જીતુભાઈ જાની જે પોતે જ બધું કરે છે, પોતે ખર્ચો કરે છે, પોતે જ બધા એને સાચવે છે, જીતુભાઈ જાની. આ રસ્તો બંધ છે એટલે હવે ઓલી બાજુના રસ્તે થઈને જવાનું છે. આ રસ્તો અને આ રસ્તો બંધ, બીજો રસ્તો છે. હે? હા રહ્યો ને, કારણોસર બંધ હતો, પણ આ રસ્તો અત્યારે અહીંથી છે ને ટુ વ્હીલ તો નહીં જાય એવું, પણ હાલીને જવાય એવું છે.
ઊભા છે ના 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 દાદા દાદા બેહો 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 બેહો.
અરે.
બેહો, એમે આખરી બેઠો.
આપણે પહોંચી ગયા છીએ વૃદ્ધાશ્રમ. અને આ જીતુભાઈ પોતે ચાર મકાન રાખી અને સરસ મજાનું સેવાનું કામ કરે છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વૃદ્ધાશ્રમે. તમે જોઈ શકો છો કૃષ્ણધામ વૃદ્ધાશ્રમ, કૃષ્ણ સાગરની તળાવની એક્ઝેક્ટ સામે છે, ગાર્ડનની સામે. આપણે જો જીતુભાઈ બધું સંભાળે છે અહીંયા.
જય શ્રી કૃષ્ણ.
આપણે વૃદ્ધાશ્રમની મુલાકાત કરી લીધી છે અને થોડોક જ વિડીયો બનાવ્યો છે અને આનો ફૂલ વિડીયો ટૂંક સમયમાં આવી જાય છે. અને દાદાને એને આઈસ્ક્રીમ ખવડાવી અને આપણે હવે નીકળી ગયા છીએ કૃષ્ણ સાગર તળાવે, ત્યાં ચકલીઓ માટે માળા અને ઘર બાંધવાના છે, તો વિડીયોમાં બન્યા રહીજો. અને વૃદ્ધાશ્રમે જઈ અને સીધા ચકલાના માળા બાંધવા માટે આવી ગયા છીએ. માળા અને ઘર બાંધવા માટે પહેલાં તો આવી પકડ લઈ કયું. જો આ કૃષ્ણ સાગર તળાવ છે, અહીંયાના ચકલાના ઘર અને ચકલા દાંડના માળા બાંધવી છે. સેવા કરવા માટે કુલદીપભાઈ જો જો રેજો. ચિરાગભાઈ ચકલી દાંડના માળા બાંધે છે. કૃષ્ણ સાગરનો નજારો પણ આમ જો, સાંજે 7:15 વાગે ને એટલે મસ્ત મજાનો નજારો છે. ચકલી દાનના માળા બાંધવાનું, ચકલી ઘર બાંધવાનું ઘણી જગ્યાએ બાંધી દીધા છે અને બીજી હજી ચાલુ છે બાંધવાનું. ભાઈ ચિરાગભાઈ પ્રજાપતિને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, સરસ મજાનું સેવાનું કાર્ય કરે છે. અને યુટ્યુબમાં તે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. જો ક્યાં સડે એવું છે?
દિવાલ ઉપર ચડી જાઓ.
હા, વાંઠ બાંધ્યો.
બાંધી હાલો. જો ભાઈ અમારા અમેઝિંગ બોટાદ, જેને હમણાં હમણાં 50K follower પૂર્ણ થયા છે, એ આપણે કાનજીભાઈ મકવાણા જો ઝાડવા ઉપર ચડ્યા છે માળો બાંધવા માટે. સરસ સેવા કરે છે, હસી મજાક કરતા કરતા સરસ સેવાનું કાર્ય કરે છે. જો તમે પણ આવું કઈ સેવાનું કાર્ય કરવા માંગતા હોય તો તમે પણ અમારી જોડે જોડાઈ શકો છો. અમે પણ ટીમ વર્કમાં કામ કરવી છીએ, પણ ચિરાગભાઈ બધું કરે છે ભાઈ, ખર્ચોય કરે છે, સેવાય કરે છે અને મહેનતય કરે છે. એમ બધું એ કાર્ય કરવું એટલે બહુ મુશ્કેલ છે.
તમારા જેવા બધા ભાઈઓનો અને બધાનો સપોર્ટ મળે છે એ જ તે મોટી વાત છે.
બરોબર છે. આ કૃષ્ણ સાગર તળાવમાં શું છે આ રીતે? તમે લોકો આવો છો કે નહીં કૃષ્ણ સાગર તળાવે આંટો મારવા કે નહીં? કોમેન્ટ કરતા રહેજો પાછા. કૃષ્ણ સાગર નજારો, કૃષ્ણ સાગર તળાવના ગાર્ડનનો નજારો જો. અત્યારે કેટલા વાગ્યા છે? અને 7 વાગ્યા છે, 6:59 થઈ છે. 7 વાગ્યાનો આવો નજારો છે. બ્લોગ બનાવી છે ને? હા, એમ આભાર તમારો ભાઈ, તમે ત્યાંથી રિસ્ક લીધું છે. ખૂબ ખૂબ. એમ ને? હાલો ભાઈ, સેવાનું કાર્ય કરતા કરતા થોડી ઘણી મજાક મસ્તી પણ કરવી જરૂરી છે, તમારું માઇન્ડ ફ્રી રહે. માતાજી તમને બહુ હારાવાના કરે. ચિરાગભાઈ વાળો બાંધશે ભાઈ. ઓલા ઝાડવાની ઉપર ચડ્યા હતા ને એમ અહીંયા લાંબા માળાની જરૂર છે, એટલે અહીંયા આપણે કાનજીભાઈ મકવાણા જ ચડાવવાના છે. ઊંચા માળા બાંધવો હોય ને તો કાનજીભાઈનો કોન્ટેક્ટ કરજો ભાઈ, આપણું કામ નહીં, આપણે હાઈટ નહીં
પડે નહીં નકર.
આમ જોઈ ભાઈ ઊભા ઈ જો બોલો ત્રાણું થઈ ગયું, પકડીને ઊભા રહ્યું, પકડીને ઊભા તોય થઈ ગયું એક આટી. ભાઈ આમાં પડ્યા હોય ન થાય નહીં થાય કે ન થાય કોમેન્ટ કરજો.
પડ્યો હોય પડ્યો હોય તો આમને લઈ લે કોમેડી.
હવે ચકલી ગરમ બાંધી, ચકલી ગરમ બાંધી ક્યાં ઠેઠ સીધા સમજો.
મિત્રો, સેવા સારી કરે છે, તમે જોઈ શકો છો.
જો કાનજીભાઈ.
આભાર.
હાલો અંબાઈ.
ઘડીક નો ઉતાર.
અરે ઉતારવાનો જ હોય ને, મારો ભાઈ કેટલી મહેનત કરે છે જો. પાછી એમ કે વિડીયો ન ઉતારતો, ઉતારવો પડે તેને ઝાડવા પર સીડ્યો ઠેઠ. જો કાંઈ ન પડે, સેવાનું કામ કરતા પડો. ખરેખર સરસ મજાનું દિલથી કામ કરે છે. ત્યાંના ક્યાંય ઠેઠ ઝાડવા પર ચડી ગયા છે. કુલદીપભાઈ ને ચિરાગભાઈ બે વાળા બાંધે છે. હવે કેટલા રહ્યા છે? ત્રણ રહ્યા છે. એ થોડાક જઈને આમ ઓલી બાજુ જઈને બાંધી દેવી, બરોબર? મિત્રો, હવે ખાલી ફાઇનલી ત્રણ ચકલી દાણ વધ્યા છે, એ બાંધી અને પછી હવે ઘરે વ્યા જાય છે. આ વખતે ચિરાગભાઈ ચડ્યા છે હો ઉપર પાળી ઉપર.
ભાઈ અહીંયા જ ચિરાગભાઈ બેન.
કૃષ્ણ સાગર તળાવની પાળીએ ચિરાગભાઈ ચડ્યા છે બાંધવા. જો અહીંયા બાજુ બધા છોકરાઓ ક્રિકેટ ને એવું બધું રમે છે, લસરપટ્ટી થાય છે. અને આપણે ચિરાગભાઈ ને આપણે બધા માળા બાંધવી છે. હવે કુલદીપભાઈ ચડે છે ઉપર. વાહ ભાઈ વાહ.
હા ભાઈ, એની યાર બંધ.
અને હવે એક વધ્યું છે ચકલી દાન. કેટલું એક રહ્યું ને?
એક વન.
અને અંધારું પણ થઈ ગયું છે.
અને હવે તો ભાઈ કેટલા વાગ્યા?
ઝડપથી બાંધી દીધી.
7:15 થઈ ગઈ છે. હવે આપણે ઘરે પણ વ્યા જઈશું. 7:15 થઈ ગઈ છે. અને કુલદીપભાઈ તો ભાઈ તમને બધાને લગભગ ખબર નહીં હોય, પણ હું કહી દઉં કે સેથળી રહે છે બોટાદની બાજુમાં. આપણે જે સેથળી કહે છે ને, કાજુ ગાંઠિયામાં ફેમસ છે. કુલદીપભાઈ દાદલિયાના છે, ચિરાગભાઈ કાનજીભાઈ બોટાદના છે અને મારું ગામ લાખણકા છે, પણ હું બોટાદ રહું છું.
ગામના.
અને આ જો કાનજીભાઈ એક વધ્યું છે. અહીંયા બાજુ હાલો કાનજીભાઈ, ફટાફટ ચડી જાઓ.
જયદીપભાઈ.
અરે મારા હામ છે કાંઈ બોલો, ચડી જાઓ ફટાફટ, ધક્કો મારીને ચડાઈ દેવાની વાત છે અહીંયા તો, બરોબર ને ચિરાગભાઈ? તો મિત્રો, આ છેલ્લો ચકલી દાણનો માળો બાંધી અને ઘરે વ્યૂ જવાનું છે.
કે સાંજ પડે ઘર હાંભરે અને પંખી વિહરે ગગન, પણ બાપ લેક બેહે નહીં આ માળા માથે મન. હવે સાંજ પડી ગઈ છે તો હવ હવ ના ઘરે વૈયા જાય.
બાંધ્યો કાનજીભાઈ. જો એક લાંબો ભાઈ બંધ રાખવો હો જીવનમાં, ગમીને સડવામાં કામ લાગે.
લ્યો બે જણા.
હું એવું કાનજીભાઈ?
ના ના, બરોબર.
પણ એક તો મિત્રો, ફાઇનલી બધા ચકલી દાનના માળા અને ચકલી માટે ઘર બંધાઈ ગયા છે. તો આવી રીતે સાથ સપોર્ટ દેતા રહીજો અને આવી રીતે જ અમારા ચિરાગભાઈનો બ્લોગ જોતા રહીજો. ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.